મોડાસાના શામપુરના સરપંચ, સભ્યો અને ગ્રામજનો દ્વારા આવેદન અપાયું છે. કલેક્ટર, ડીડીઓ અને ટીડીઓને અપાયું આવેદનપત્ર. શામપુર ગામના અમુક ઇસમોએ ગ્રામ પંચાયતને નુકસાન કરતા રજૂઆત. મોડાસાના શામપુરના સરપંચ, સભ્યો અને ગ્રામજનો દ્વારા આવેદન અપાયું છે. કલેક્ટર, ડીડીઓ અને ટીડીઓને અપાયું આવેદનપત્ર. શામપુર ગામના અમુક ઇસમોએ ગ્રામ પંચાયતને નુકસાન કરતા રજૂઆત કરાઈ છે. પંચાયતની દિવાલ અને વૃક્ષ ગેરકાયદેસર તોડી નખાયા છે. ગ્રામ પંચાયતના અમુક સભ્યો પર હુમલાનો પ્રયાસ થયો છે. અવિશ્વાસની દરખાસ્ત કરી પંચાયતને ઝૂંટવી લેવા ષડયંત્ર કરાયું. વિકાસના કામોમાં રૂકાવટ ઊભી કરતા આખરે રજૂઆત. મહિલા સરપંચ, સભ્યો સહિત સો લોકોએ તંત્ર પાસે મદદ માંગી. લાલપુર, પાદરા ગામના લોકોને ડરાવવાની કોશિશનો આક્ષેપ.
ચલો, રોલિંગ, બોલો.
હું પટેલ રેવાભાઈ લવજીભાઈ, મારું ગામ લાલપુર. મારા પત્ની વજીબેન રેવાભાઈ પટેલ એ શ્યામપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે, હું પોતે સભ્ય તરીકે અને મારા પંચાયતના કોઈપણ ઠરાવ સિવાય, કોઈપણ જાણ કર્યા સિવાય પંચાયતનો કોર્ટ, પાણીની ચોકી, લીમડાનો ઝાડ, ફૂલછોડ આ બધું શ્યામપુરના વતની અને જે અમારા હિત વિરોધી છે તે લાલસિંહ તાલુકા સદસ્ય હિનાબેન લાલસિંહના પતિ લાલસિંહ વિનુસિંહ ચૌહાણ તેમજ વ્યાસ આકાશકુમાર ચંદ્રકાંત તેમજ ચૌહાણ ઈશ્વરસિંહ રૂપસિંહ, આ આ અમારા પંચાયતના હિત વિરોધી છે, બરોબર. પછી અમારે અમારે પાદર ગામનો જે બોર હતો તે બોર ખોડિયાર માતા જે સરડોઈ પંચાયતમાં આવે છે ત્યાં જઈને કરી આવ્યા છે, તો એ લોકો પેમેન્ટ માટે મને દબાણ કરે છે, તો હું કેવી રીતે કરી શકું? જો આ કોર્ટ અને આ પાણીની ચોકી, ઝાડ જો તોડવામાં આવેલું છે તો એ બાબતે વૃક્ષ છેદન ધારા હેઠળ આ લોકોને ગુનો રજીસ્ટર કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા મારી નમ્ર અરજ છે.
રોલિંગ.
મારું નામ રાઠોડ નરેન્દ્રસિંહ સોનસિંહ, હું પંચાયત સભ્ય છું, પાદર ગામનો વતની છું. જે પંચાયતમાં લાલસિંહે તથા આકાશે વ્યાસે જે ખોટું તોડ્યું એ પંચાયતને કોઈ જાણ કરી નથી, એ અમે વિરુદ્ધમાં છીએ. બરાબર.
શું રજૂઆત કરી આજે?
આજે વિરુદ્ધ, સરપંચ વિરુદ્ધ જે એવાની અવિશ્વસનીય દરખાસ્ત કરી હતી તે તદ્દન ખોટી છે. બરાબર.
કઈ કઈ રીતે હેરાનગતિ કરી છે?
હેરાનગતિ કોઈ લાઇટનો મોટરો બોટરો બારી કાઢવી, બરાબર, પંચાયતને ખોટું હેરાન કર્યું સરપંચને.
પંચાયતના વિકાસ કામોમાં રૂકાવટ કરે છે?
કોઈ નહીં, રૂકાવટ તો ખરી, પંચાયતની ટોટલી કોમમાં રૂકાવટ તો શામપુરની ખરી જ. અમારે લાલપુર પાદર એકતરફી છે, બરાબર. શામપુરમાં સરપંચને જવું પણ મુશ્કેલ છે, બરાબર.
હેરાનગતિ કરવાનું
એ હેરાનગતિ કારણ કરવાનું કારણ કે આ કોર્ટ અમને પૂછ્યા વગર, બોડીની પૂછ્યા વગર એમની લાલસી એને ચંદ્રપાલ પાડી દીધો છે, બરાબર? આકાશ વ્યાસે.
લાલસિંહ છે કોણ?
ભાજપ સદસ્ય છે, બરાબર? ઉપપ્ર તાલુકા સદસ્ય છે ભાજપના, ચૌહાણ.
એના પતિ?
હા, ઈવન પતિ છે ને એ દવાખાનામાં જોબ કરે છે.
ઓકે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.